વાહન ચાલકો માટે ખુશીના સમાચાર, દિલ્હી-મુંબઈ એક્સપ્રેસ-વેનો ભરૂચથી અંકલેશ્વર સુધીનો હિસ્સો બિનસત્તાવાર રીતે શરૂ. ભરૂચ અને સુરત વચ્ચે મુસાફરી કરતા વાહન ચાલકો માટે રાહતના સમાચાર આવ્યા છે. દિલ્હીથી મુંબઈને જોડતા આઠ લેન એક્સપ્રેસ-વેનો ભરૂચથી અંકલેશ્વર સુધીનો હિસ્સો હવે બિનસત્તાવાર રીતે વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ માર્ગ શરૂ થવાથી વાહન ચાલકો અંકલેશ્વરના પુનગામ નજીક બનાવવામાં આવેલા ડાયવર્ઝનનો ઉપયોગ કરી સુરત તરફ સરળતાથી જઈ શકશે, જેનાથી ટ્રાફિકની સમસ્યામાં રાહત મળશે. દિલ્હી-મુંબઈ એક્સપ્રેસ-વે કુલ તેરસો એંસી કિલોમીટરનો મહાકાય પ્રોજેક્ટ છે, જેમાં ચારસો તેર કિલોમીટરનો ભાગ ગુજરાતમાંથી પસાર થાય છે. ભરૂચ જિલ્લાના પેકેજ ચાર હેઠળ તેર કિલોમીટરના હિસ્સામાં અંકલેશ્વરના પુનગામ નજીક ખેડૂતોના વિરોધને કારણે કામ અટકી પડ્યું હતું. જો કે હવે આ અવરોધો દૂર થતાં આ માર્ગનું કામ પૂર્ણ થયું છે અને તેને વાહન ચાલકો માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. હવે ભરૂચથી સુરત જતા વાહન ચાલકો સીધા જ એક્સપ્રેસ-વેનો ઉપયોગ કરીને અંકલેશ્વરના પુનગામ સુધી પહોંચી શકશે. ત્યાંથી એક ખાસ ડાયવર્ઝન મારફતે તેઓ અંકલેશ્વર, હાંસોટ, ઓલપાડને જોડતા સ્ટેટ હાઈવે પરથી સુરત તરફ આગળ વધી શકશે. એ જ રીતે સુરતથી ભરૂચ તરફ આવતા વાહન ચાલકો પણ આ જ માર્ગનો ઉપયોગ કરી શકશે. આ એક્સપ્રેસ-વેનો અંકલેશ્વરથી સુરત સુધીનો બાકીનો ભાગ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં શરૂ થવાની શક્યતા છે, જેના પર યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે. આ સમગ્ર માર્ગ શરૂ થવાથી ભરૂચ શહેરમાં સર્જાતી ભારે ટ્રાફિક જામની સમસ્યામાં નોંધપાત્ર ઘટાડો થશે. વાહન ચાલકોનો સમય અને ઇંધણ બંનેની બચત થશે, જેના કારણે મુસાફરી વધુ પડવી ઝડપી અને આરામદાયક બનશે. આ પ્રોજેક્ટ ગુજરાતના આર્થિક અને સામાજિક વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.